તેની પાસેથી છાસઠ હજાર પડાવનાર એક યુવકને સુરત પોલીસે ઉત્તર પ્રદેશના અલીગઢથી ઝડપી પાડ્યો છે આરોપીએ પોક્સો અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગંભીર ગુનો આચર્યો હતો પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ આ ઘટનાની શરૂઆત વર્ષ બે હજાર એકવીસમાં થઈ હતી આરોપી મોહમ્મદ જીશાન સફીકુર રહેમાન જે કોસ્મેટિકની દુકાનમાં નોકરી કરે છે તેણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ દ્વારા ભોગ બનનાર સગીરાનો કોન્ટેક્ટ નંબર મેળવ્યો હતો ત્યારથી લઈને આજ દિન સુધી આરોપીએ સગીરા સાથે ઇન્સ્ટાગ્રામ ફોન વોટ્સઅપ કોલિંગ અને વિડીયો કોલ દ્વારા વાતચીત જાળવી રાખી હતી અને તેને લગ્ન કરવાની લાલચ આપી હતી આ દરમિયાન તેણે ભોગ બનનારના બિબસ્ત ફોટા પાડી લીધા હતા જ્યારે ભોગ બનનારે આરોપી સાથે લગ્ન કરવા બાબતે વાતચીત કરી ત્યારે આરોપીએ તેના સમાજ વિશે પૂછપરછ કરી હતી અને ભોગ બનનારને નીચી જાતિના લોકો સાથે લગ્ન નહીં કરું તેમ કહીને જાયક અપશબ્દો કહ્યા હતા આરોપીએ ધમકી આપી કે તેણે સગીરાના હાલતના જે સ્ક્રીનશોટ ફોટા પાડ્યા છે તે વાયરલ કરી દેશે આ ધમકી અને ઇમોશનલ બ્લેકમેલ કરીને તેણે સગીરા પાસેથી ટુકડે ટુકડે ઓનલાઈન માધ્યમથી પોતાના બેંક ખાતામાં કુલ છાસઠ હજાર મેળવ્યા હતા એટલું જ નહીં આરોપીએ વધુ પૈસા મોકલવા માટે સગીરાને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી આ સમગ્ર મામલે ભોગ બનનારના પરિવારે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી સુરત પોલીસે ફરિયાદના આધારે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને આરોપી ઉત્તર પ્રદેશમાં હોવાથી ત્યાં તપાસ મોકલી આપી હતી પોલીસ ટીમે ઉત્તર પ્રદેશમાં અલગ અલગ જગ્યાએ તપાસ કરી ટેકનિકલ અને એનાલિસિસ અને હ્યુમન સોર્સિસનો ઉપયોગ કરીને ગણતરીના કલાકોમાં જ આરોપી મોહમ્મદ જીશાનને અલીગઢ ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડ્યો હતો આરોપીને પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી માટે તેને સુરત લાવવામાં આવ્યો છે આરોપી સામે પોક્સો એક્ટ અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે